મિત્રો, આજે રક્ષાબંધનનો પર્વ છે. ખાસ ભાઈ બહેનના પ્રેમ લાગણીનો અતૂટ બંધન માટેનો દિવસ છે. બેન પોતાના ભાઈ પાસે એક રક્ષા માટે, અને જ્યારે પણ બેનને તકલીફ હોય ત્યારે ભાઈ ગમે ત્યારે આવે અને ખાસ એની ગમે ત્યારે શું કે મદદ કરે, એ એક બાંયધરી લે છે. બેન પોતાના ભાઈ પાસે એક ગેરંટી લે છે કે જ્યારે ભઈલા અને તકલીફ પડે ત્યારે તું આવજે. અને આજે સમગ્ર માનવતા માટે સમગ્ર ભારતની અંદર જે કલકત્તામાં જે આપણે ઘટના ઘટી, આરજી કર જે હોસ્પિટલ છે, મેડિકલ કોલેજ પ્લસ હોસ્પિટલ જે કલકત્તામાં છે, અને કલકત્તામાં જે ઘટના ઘટી એ ઘટના જે ઘટીને આપણું જે હૃદય છે ખરેખર દ્રવી ઉઠે. આવી જઘન્ય જે કૃત્ય થયું, ખરેખર આપણને એમ થાય કે આ ક્યાં સુધી યાર. કારણ કે આજથી 12 વર્ષ પહેલાં 2012માં દિલ્હીમાં આપણે નિર્ભયા કાંડ જોયો હતો, એમાં પણ ગેંગરેપની ઘટના ઘટી હતી. ક્યાં સુધી દીકરીઓ આ ભોગ બનશે? ક્યાં સુધી આવા વિકૃત મગજવાળા માણસો છે એ આ કૃત્ય કરશે? તો ઘણીવાર એવું થાય કે શું આનો અંત જ નહીં આવે? હવે ઘટના કરતાં પહેલાં એનો વિચાર નહીં આવતો હોય, શું એવું થયું અને ઘટના શું છે એની ચર્ચા કરવાનું મને મન થયું આજે આજના દિવસે. ખાસ બેન કે ભાઈનો દિવસ છે. બેન એક આપણી બેન જેની સાથે ગેંગરેપ થાય છે અને એમનું અવસાન થાય છે, કલકત્તા જે હત્યાકાંડ થયું એની ચર્ચા કરવા જઈ રહ્યો છું. મિત્રો, રાત્રે 11 વાગે ફોન કરે છે, મમ્મી પપ્પા, એ હોસ્પિટલમાંથી જે દીકરી છે આપણી, જે કલકત્તામાં જે ઘટના ઘટી, રાત્રે 11 વાગે ફોન કરે છે, મમ્મી તમે બધા જમી લેજો, હું અહીંયા દવાખાનામાં હોસ્પિટલમાં છું અને અહીંયા હું સેવા કરું છું, બહુ સરસ કામ કરી રહ્યું છે સેવાનું. અને એ કે રાત્રે મારી વિઝિટ લેવાની છે અને મારે નોકરી કરવાની છે. રાત્રે 1 કે 2 વાગે બેન પોતે જમે છે. ત્યાં સ્ટાફ હશે ના હોય, ત્યાં હોસ્ટેલ છે, કેન્ટીન છે, પણ એક દીકરી તરીકે રાત્રે બહાર જવું અને ત્યાંથી હોસ્ટેલમાં જવું સ્વાભાવિક છે, થોડુંક તકલીફ કરાવે છે. રાત્રે 2 વાગ્યા સુધી, એ રાત્રે 2 વાગે જમે છે. આપણે રાત્રે 11 વાગે સૂઈ ગયા છે, સમગ્ર દેશ સૂઈ ગયો છે, આપણે પોતાના ઘરે આરામથી સૂઈ ગયા છે. દીકરી પણ ઘરે પપ્પા અને મમ્મીને કહે છે, મમ્મી પપ્પા હું અહીંયા દવાખાનામાં છું, તમે સૂઈ જજો, જમી લેજો. આપણે સૂઈ ગયા પછી સમગ્ર દેશ આપણે સૂઈ ગયા છે, પછી દીકરી સાથે જે કૃત્ય થયું છે જાણીને ખરેખર આપણું હૃદય છે દ્રવી ઉઠે છે. 2 વાગે પોતાની વિઝિટ લઈ અને છેલ્લા 36 કલાકથી બેન નોકરી કરતા હોય છે, તો ઘડીક આરામ કરવા માટે ત્યાં કોઈ બેડ નથી. અને સરકારી સિસ્ટમ તમે જુઓ તો ત્યાં ખરેખર ફેસિલિટી કોઈ છે જ નહીં. કંઈક મતલબમાં તમે ગવર્મેન્ટમાં જશો અને સરકારી કર્મચારી જોશો તો ત્યાં જે સિવિલ હોસ્પિટલ હોય કે સરકારી જે હોસ્પિટલ છે એની હાલત બહુ ખરાબ છે. ઘણીવાર આપણે જોતા હોય છે મહિલાઓ માટે અલગથી ટોયલેટ નથી, બહેનો માટે વ્યવસ્થા નથી. તો સેમ એવું જ થયું. કલકત્તા જે આરજી હોસ્પિટલ છે એની અંદર બેડ બધા ફૂલ છે, બેનને આરામ કરવો છે પણ કે જગ્યા નથી. તો હોસ્પિટલની અંદર એક રૂમ છે, ત્યાં જઈ અને આરામ કરે છે. એ પોતે ઘડીક સૂતા હોય છે. ત્યાં રાતે 3 વાગે એક ત્યાંનો જે કહેવાય ને સિવિલ મતલબમાં રાખેલો હોય છે નોકરી કરવા માટે, એક નામ છે સંજય નામનું, એ આવે છે ત્યાં દારૂ પીને આવે છે અને એ જે દીકરી છે આપણી એ સાથે આમ હૃદય દ્રવ્યું છે ને બોલાય નહીં એવી ઘટના કરે છે. કારણ કે એ બળાત્કાર તો કરે છે મિત્રો, એ જે જઘન્ય કૃત્ય તો કરે છે, પણ એ સાથે એ જે ડેડ બોડી તમે જોશો અને જે પ્રમાણે રિપોર્ટ માટે આપણને મળી રહ્યા છે એ રિપોર્ટ પ્રમાણે એ જે દીકરી છે એના ચશ્મા છે આંખમાં ઘૂસી ગયા હોય છે, સમગ્ર શરીર પર એને માર્યો હોય છે, શરીરનો એક પણ ભાગ એવો નથી કે જ્યાં એની ઈજા ના થઈ હોય અને બહુ ખરાબ રીતે એની હાલત ખરાબ કરી હોય છે અને ન કરવાનું કૃત્ય કરી અને ત્યાં ત્યાં એ દીકરીનું આપણે અવસાન થાય છે, મૃત્યુ પામે છે. ઘટના રાતે ઘટે છે અને સવારે 7 વાગે હોસ્પિટલવાળા ઘરે ફોન કરે છે કે તમારી દીકરીની તબિયત ખરાબ છે, તમે લેવા આવો. મા બાપને ખબર પડે એટલે હોસ્પિટલ જાય છે. ત્યાં ગયા પછી એના પિતાશ્રી છે દીકરીને મળવા નહીં દેતા, 2-3 કલાક સુધી બહાર રહે છે કે શું થયું મને કહો. પછી એવું કહેવામાં આવે છે હોસ્પિટલ દ્વારા, પ્રશાસન દ્વારા, તમારા દીકરીએ સુસાઇડ કર્યું છે. હોસ્પિટલને ખબર છે, એના સ્ટાફને ખબર છે કે ઘટના ઘટી છે, કારણ કે કોઈ પણ ગાંડા નથી, શરીર પર એક પણ વસ્ત્ર ન હોય, આવી ઘટના થઈ હોય અને સ્વાભાવિક છે કે આ ચોખ્ખું દેખાય છે ભાઈ રેપ છે, છતાં પણ એ પોતાની શાખ બચાવવા માટે પોતાની સરકાર, પોતાની હોસ્પિટલ, પોતાનું જે પણ મતલબમાં જે પ્રશાસન છે એને દબાવી દેવા માટે આ વસ્તુ બહાર ન આવે એ માટે એ ઘણો પ્રયત્ન કરે છે. એના જે પણ અધિકારી જે પણ પ્રયત્ન કરવાનો ટ્રાય કરે છે અને તેના પિતાશ્રીને એવું કહે છે, જે દીકરી આપણે જે આ ભોગ બની છે એના પિતાને એવું કહે છે તમારી દીકરીએ સુસાઇડ કર્યું છે. વિચાર તો કરો મિત્રો, સુસાઇડ કહે છે, ભાઈ તબિયત ખરાબ છે બરાબર છે, બોલાય બરાબર છે, સુસાઇડ કહે છે. 3 કલાક સુધી પિતાને એની દીકરીની ડેડ બોડી બતાવવા નથી આવતી. 3 કલાક પછી જ્યારે એને બતાવવામાં આવે છે ત્યારે જે કૃત્ય થયું પછી બધા કે હા ભાઈ રેપ થયો છે, બળાત્કાર થયો છે. હવે એ ઓછો એ તેમ હવે તમે જોજો જેણે આ જે કૃત્ય કર્યું છે એ પણ પકડાઈ જાય છે. પછી શરૂઆતમાં તો આને કોઈ કવર કરતા જ નથી, મીડિયામાં આવ્યા પછી થોડુંક પ્રેશર આવ્યું, પછી એક્શન લેવામાં આવે છે. તો એનો જે હોસ્પિટલનો જે મતલબમાં જે પ્રિન્સિપાલ છે જે કોલેજનો, તાત્કાલિક ટ્રાન્સફર કરે, બીજા મોકલી આપે છે. બીજા દિવસ 2 દિવસ પછી નવી કોલેજનો પ્રિન્સિપાલ બનાવી દેવામાં આવે છે. જે કૃત્ય જેણે કર્યું છે એને હોસ્પિટલ દવા એને પોલીસ પકડી જાય છે. એ જે માણસ છે ને જેણે કૃત્ય કર્યું છે એના વિરુદ્ધમાં લગભગ એ જેલમાં જઈને આવેલો છે, ઘણા બધા કેસ ચાલે છે. એ કોણ છે ખબર? એ માણસ પોલીસના અસિસ્ટન્ટ તરીકે સિવિલ ત્યાં મતલબમાં જે હોસ્પિટલ જે આપણી મેડિકલ છે ત્યાં એને શું કહેવાય કે રક્ષણ માટે મતલબમાં ધ્યાન રાખવા માટે રાખ્યો હતો. એ નિમણૂક પોલીસે કરી હતી. પોલીસની સહાય માટે માણસ રાખવામાં આવે છે જે ઓલરેડી જેલમાં જઈને આવેલો હોય છે. એના એવું કહેવાય છે કે 4 લગ્ન થયા છે, 4 તલાક થયા છે, લગ્ન મતલબમાં એવો કેસ છે, હિસ્ટ્રી એની આવી છે કે પોતે જેલમાં ગયો છે અને એ જ વ્યક્તિને હોસ્પિટલની અંદર જે ધ્યાન રાખવા સુપરવાઇઝિંગ તરીકે અથવા જે ધ્યાન રાખવાનું કહે છે એ કામ પોલીસ સોંપે છે. પોલીસ જ્યારે કોઈ માણસ નિમણૂક કરે છે ત્યારે આવું કોઈ પણ બેકગ્રાઉન્ડ જોયા વગર આવો માણસ નિમણૂક કરે છે એ ખરેખર પોલીસનો પણ વાંક કહી શકાય, કારણ કે જે માણસ જેલમાં રહી ગયેલો છે એને તમે હોસ્પિટલને સંભાળવા માટે આપો છો. રાત્રે દારૂ પી અને એ દીકરી સાથે જે કૃત્ય કર્યું એ આપણે અત્યારે બધું મતલબમાં જે અત્યારે મીડિયામાં જોયું. શરૂઆતમાં તો ના પડે, પોસ્ટમોર્ટમ થયું, પોસ્ટમોર્ટમ એવું કહે છે એને ગુનો ભલે કબૂલ્યો હોય ને એક નથી, ઘણા બધા વ્યક્તિ હશે અને સામૂહિક ગેંગરેપ થયું હોય એવું પોસ્ટમોર્ટમમાં જાણવામાં આવે છે. વાત પ્રશાસનની નથી, વાત સરકાર નથી, વાત એ છે કે ખરેખર આ દેશમાં અથવા આપણા દેશમાં કે વર્લ્ડમાં જો આ ઘટના દરેક દેશમાં બનતી હશે, દરેક રાજ્યમાં બનતી હશે, ખરેખર આ માનવજાત માટે શું કહેવાય એક બહુ મોટો એવું ચેલેન્જ, બહુ મોટું એવું આપણું કહેવાય કે બોલી ન શકે એવું કૃત્ય છે. તો સવાલ થાય શું હવે પ્રેક્ટિકલ છે, મોટો દેશ છે, આટલું બધું છે જે ઘટનાઓ ઘટવાની છે, તો શું આપણે બેસી રહેવાનું? શું આ ઘટનાઓ ઘટશે જ? મિત્રો, સરકારે આપણે શું કરવું જોઈએ? આજે ઘટના ઘટી એના પછી તમે જોવા જાઓ તો અઠવાડિયા પછી ભૂલી જશે માણસો. આજે સોમવારે છે, આજે સોમવારે 50% ઘટી જશે, એના પછીના સોમવારે 90% ઘટી જશે, મુદ્દો ભૂલી જશે, જે નિર્ભયા કાંડમાં થયું એ રીતે. તો સરકાર અને ખાસ પ્રશાસન વિચારે કે જે કૃત્ય થયું છે, જે પણ આમાં દોષી છે એને કડકમાં કડક સજા થાય. તાત્કાલિક ધોરણ શું કહેવાય એને જાહેરમાં 48 કલાકમાં શું કહેવાય કે ફેંસલો આવી જાય, ફટાફટ કાર્યવાહી થાય. આવા ઘણા બધા કેસ બને, આ તો મીડિયામાં આવ્યું, ઘણા બધા કેસ નોંધાતા પણ નહીં હોય, આવા કેસ થયા, ફટાફટ કાર્યવાહી થઈ અને બીજી વખત કોઈ પણ આ કૃત્ય કરતા પહેલાં 100 વાર વિચાર, દીકરીઓને બહેનોને હાથ લગાડતા પહેલાં વિચાર. ઓફિસમાં કામ કરે છે, કોઈ પણ જગ્યાએ મહિલાઓ કામ કરે છે, એટલે કોઈ પણ આવું કૃત્ય કરતા પહેલાં હાથ લગાડતા પહેલાં 100 વાર વિચારવું પડે. એવો મતલબમાં દાખલો બેસાડો. સરકારે એવું એક્શન લેવું જોઈએ કે તાત્કાલિક ધોરણે મતલબ નિર્ણય લેવામાં આવે, તાત્કાલિક ધોરણે શું કહેવાય એક્શન લેવામાં આવે અને એવી ફાંસી, કડકમાં કડક સજા ફાંસી આપવામાં આવે અને એ રીતે કૃત્યનો સજા આપવી જોઈએ કે બીજી વાર બીજો વ્યક્તિ આવું કૃત્ય તો દૂરની વાત રહી, આવા કૃત્ય સાથે વિચારો પણ વિચાર પણ ના આવે અને નજીકનું કૃત્ય પણ કરતા વિચારે એ દાખલો બેસાડવો જોઈએ. વિચારો એક મેડિકલની દીકરી, વિચારો મેડિકલ ડૉક્ટરની વાત છે. હવે દરેક દીકરી જો ડૉક્ટરની વાત કરીએ, 11-12માં સાયન્સ લીધું હોય, નીટની પરીક્ષા આપી હોય, એટલી સરસ તૈયારી કરી હોય, એક ડૉક્ટરને બનાવતા કેટલો ખર્ચો થાય આપણને ખબર છે. હોશિયાર આટલું બધું નીટની પરીક્ષા પાસ કરી, એમબીબીએસનો અભ્યાસ કર્યો, એમબીબીએસ અભ્યાસ કર્યા પછી ડૉક્ટર તરીકે સર્વિસ કરવી, સરસ કામ કરો, નેકીનું કામ છે. ડૉક્ટરનું કામ આમ ટાસ્કવાળું છે, આપણને લાગતું હોય કે બહુ ગ્લેમરસ નોકરી છે, પણ ખરેખર એમાં તે ઘણો બધો ટાસ્ક છે, ઘણી બધી મહેનતવાળું છે. આટલું બધું ભણવાનું, આટલું બધું વાંચ્યા પછી નોકરી મળ્યા પછી પણ સેફ્ટી નથી. તો ખાસ ખાસ સરકાર આના પર કડક કાયદો લાવે, સરકાર ડૉક્ટરનું સેફ્ટી વિચારે અને ખાસ ડૉક્ટરને ફેસિલિટી પૂરી કરે. જેટલી પણ સરકારી તંત્ર છે તો સરકારી તંત્રની અંદર શું કહી શકાય કે સારી ફેસિલિટી મળે.
મહિલાઓ માટે અલગથી વ્યવસ્થા હોય, સગવડ હોય, ફેસિલિટી હોય, એવું કંઈ સરકાર વિચારવું મારું કહેવું છે. અને ખાસ આવી ઘટના ન ઘટે એટલા માટે આપણે અવેરનેસ રાખવું પડશે, જાગૃતતા રાખવી પડશે અને જેટલું બને એટલું આપણે આના પર એટલીસ્ટ સરકાર ઉપર પ્રેશર ક્રિએટ કરી શકે અને સરકારને મજબૂર કરીએ કે આના પર કડકમાં કડક એક્શન થવું જોઈએ. ઘણા બધા કેસ થયા છે અને ઘણા બધા કેસ સાઇડલાઇન થઈ ગયા છે. નીચલી કોર્ટમાં તારીખ પર તારીખ, એમાં જ કોઈ હવે આપણે સરકારનો વાંક કરે છે, આ સરકાર છે તે સરકાર, ના ભાઈ, કોઈ પણ સરકારની વાત નથી, આમાં સરકારની વાત જ નથી. દરેક રાજ્યમાં ક્યાંક ને ક્યાંક કોઈની ઘટના ઘટે જ છે. સરકાર જવા દો, કોઈ પણ ઘટના એ તો આવશે ને જશે. આના ઉપર સ્ટ્રિક્ટ એક્શન લેવાની ફટાફટ, જો એક જ વસ્તુ આમાં છે કે ફટાફટ નિર્ણય લેવાનો, ફટાફટ જે પણ દોષિત છે એને ફટાફટ સજા થાય, એક્શન લેવાય તો બીજા લોકો આના પર વિચારશે. ઓકે, રક્ષાબંધનનો દિવસ છે, એક બેન ભાઈની રક્ષા માંગે છે અને આપણે એમના ભાઈઓ અને ભારતના લોકો આપણે રક્ષા નહીં કરી શકતા. હવે એ બેન તો શું કહેવાય કે જતા રહ્યા. ખાસ હવે જેને દોષી થઈને આરોપીને સજા આપશે, પણ ખરેખર આમાં જેટલા ઇન્વોલ્વ છે એ પણ સંકળાયેલા છે, આમાં કોઈ પણ હોસ્પિટલની છાપ ખરાબ થાય, સરકારની છાપ ખરાબ એવું નથી, એ સાઈડમાં ગયું, ફટાફટ શાક સાઈડમાં ગઈ, પણ આના પર કડક એક્શન લેવાય અને ફટાફટ આના પર નિર્ણય લેવાય અને બીજી વાર 100 વાર વિચારે લોકો આવું કૃત્ય કરી પણ ના શકે, એના માટે સરકારે કડક દાખલો બેસાડવો પડે. એ કામ કરી બતાવે તો આપણે આશા રાખીએ. ઓકે, જય હિન્દ.